જય હિન્દ, જય ભારત. હું ગૌતમસિંહ સુદાન, નડિયાદથી પત્રકાર. હું એક બાબત જણાવવા માગું છું કે તારીખ 25/7/2025ના રોજ નડિયાદ ખાતે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, અમુક બાબતોના ઉદ્ઘાટન કાર્યક્રમ પ્રસંગે નડિયાદ આવેલા અને યોગી ફાર્મ ખાતે પણ એ આવેલા. હવે હું નડિયાદમાં કાયદેસરનો પત્રકાર છું. ડીવાયએસપી શ્રી દ્વારા સાઇન કરેલું વીવીઆઈપી પ્રેસ કાર્ડ મારી પાસે હતું, મારું પોતાનું આઈડી કાર્ડ મારી પાસે હતું. તેમ છતાં અમોને યોગી ફાર્મ પીપલગ રોડ ખાતે કાર્યક્રમમાં જવા માટે રોકવામાં આવ્યા હતા. આ બાબતે અમે જ્યારે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત યાદવને ફોન કર્યો, તેમણે કહ્યું, "મેં કાર્યક્રમ में हूँ, बाद में ફોન કરો." હર્ષ સંઘવી શ્રીના ઓફિસ, ગાંધીનગરના ઓફિસે મેં ફોન કર્યો તો કહે છે કે અમે એમને જણાવી દઈશું, પણ હજુ સુધી કોઈ પ્રોપર કાર્યવાહી થઈ નથી. નડિયાદ પોલીસ કોઈ બાબતે અંગત રીસ રાખી મારી સાથે અયોગ્ય વર્તન કરી રહી છે. નડિયાદ પોલીસ બાબતે અમે રાજ્ય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ પણ કરી દીધી છે. જે જે આની પાછળ જવાબદાર કર્મચારીઓ છે તે સૌની ઉલટ તપાસ થાય તેવી માંગણી કરી છે. અને આ રીતે નડિયાદ પોલીસને કોઈ અધિકાર નથી કે કોઈ પત્રકારના માનવ અધિકારનો, મૂળભૂત અધિકારનો. હું અલ્પસંખ્યક છું ગુજરાતમાં, શીખ અલ્પસંખ્યક, તો એના અધિકારનો, માઇનોરિટીના અધિકારનો ભંગ કરવાનો નડિયાદ પોલીસને કોઈ અધિકાર નથી. વારે ઘડીએ, વારે ઘડીએ નાની નાની બાબતોમાં નડિયાદ પોલીસ માનસિક અત્યાચાર કરી રહી છે. હું પોતે સ્વતંત્રતા સેનાનીનો પૌત્ર છું, માજી સૈનિકનો પુત્ર છું. તેમ છતાં અમારા સ્વતંત્રતા સેનાનીના પરિવારને ટાર્ગેટ કરી હેરાનગતિ કરવામાં આવી રહી છે અને પ્રશાસન મૂક પ્રેક્ષક બની તમાશો જોઈ રહી છે. શું આ બાબતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કોઈ કાર્યવાહી કરશે? જય હિન્દ, જય ગુજરાત. આ જે આઈડી કાર્ડ આપને દેખાઈ રહ્યું છે તે છે માહિતી ખાતા દ્વારા નડિયાદ દ્વારા આપવામાં આવેલું આઈડી કાર્ડ ને એની પર ડીવાયએસપીની સાઇન છે. તો આ શું આઈડી કાર્ડ ખાલી શોભાના ગાંઠિયા સમાન અમને આપવામાં આવેલું હતું? નડિયાદ પોલીસને એટલી તો ખબર હોવી જોઈએ ને કે વીવીઆઈપી આઈડી કાર્ડ છે તો એ જેમ જેમ તેમ તો અંદર જઈ નહીં રહ્યો હોય. તો શા માટે અમને કાર્યક્રમમાં જવામાં રોકવામાં આવ્યા? અમારા મૂળભૂત અધિકારોનો ભંગ કરવામાં આવ્યો, અમારા માનવ અધિકારનો ભંગ કરવામાં આવ્યો, અમારા લઘુમતીના અધિકારનો ભંગ કરવામાં આવ્યો. અમે શીખ છીએ એટલે ગુજરાતમાં લઘુમતીમાં આવીએ તો જાણી બુજીને હેરાન કરવામાં આવે છે.